આવતીકાલે dediyapada ના ધારાસભ્ય chaitar vasavaના સમર્થનમાં એક જનસભા છે તે bharuch જિલ્લાના netrang તાલુકામાં થવાની છે. આ જનસભાને લઈને હવે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal અને પંજાબના મુખ્યમંત્રી bhagwant maan, એટલે કે બંને રાજ્યના જે મુખ્યમંત્રી છે દિલ્હી અને પંજાબ, તેઓ netrang ખાતે આવવાના છે. તેને લઈને હાલ તડામાર તૈયારીઓ છે તે પોલીસ પ્રશાસન દ્વારા પણ કરી દેવામાં આવી છે. અમે સ્થળ ઉપર છે જ્યાં arvind kejriwal અને bhagwant maan છે. સૌપ્રથમ તેઓ વડોદરા એરપોર્ટ ખાતે છે તો ઉતરવાના છે, ત્યારબાદ તેઓ વડોદરા એરપોર્ટથી સીધા તેમના હેલિકોપ્ટર થકી જે હેલિપેડ અહીંયા બનાવવામાં આવી છે netrang ખાતે ત્યાં પહોંચવાના છે. ત્યારે અગિયાર કલાકની આસપાસ તેઓ તેઓ છે તે netrang ખાતે પહોંચશે. ત્યારબાદ થોડીક જ સભાનું અંતર જે સોથી બસો મીટરની આસપાસ છે, ત્યારબાદ તેઓ એક વિશાળ જનસભા છે તે કરવાના છે. chaitar vasavaના સમર્થનમાં જનસભા થવાની છે અને આ રાજકીય રીતે પણ જોવામાં આવી રહી છે કે આગામી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી જ્યારે નજીક આવતી હોય તેને ધ્યાનમાં રાખીને આમ આદમી પાર્ટી પણ આ ચૂંટણીમાં લોકસભાની સીટ જે bharuch છે તે હોટ ફેવરેટ અત્યારથી જ માનવામાં આવી રહી છે. અત્યારે જે dediyapada ના ધારાસભ્ય છે chaitar vasava, તેઓ આગામી લોકસભાની ચૂંટણી લડશે તેઓ ગુજરાતના પ્રદેશ પ્રમુખ જે છે આમ આદમી પાર્ટીના ishudan gadhvi કહી ચૂક્યા છે, પરંતુ અત્યારે કોઈ પણ સત્તાવાર કમિટમેન્ટ છે તે arvind kejriwal તરફથી કરવામાં આવી નથી. પાર્ટીના જે સુપ્રીમો છે તેઓ આવતીકાલે આ બાબતને લઈને જે સસ્પેન્સ અત્યાર સુધી જોવા મળ્યા હતા કે ભાઈ chaitar vasava લડશે ને ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે, તેવું પૂર્ણવિરામ આવતીકાલે મૂકશે કે કેમ એ તમામ અટકળો ચાલી રહી છે. પરંતુ જોવાનું એ રહ્યું કે આવતીકાલે જે જનસભામાં લાખોની સંખ્યામાં લોકો ઉમટવાના છે તેને લઈને પોલીસ પ્રશાસન પણ સજ્જ છે. જ્યારે બે બે રાજ્યના મુખ્યમંત્રી ગુજરાતમાં આવતા હોય ને જ્યારે એક ધારાસભ્ય માટે જનસભા કરતા હોય છે ત્યારે પોલીસની કામગીરી પણ જે છે તે પડકારજનક બની જતી હોય છે. સુરક્ષા વ્યવસ્થાથી માંડીને તેમના કોન્વે સુધીની, તેમના પ્રોટોકોલને તે તમામ બાબતો છે તે ખૂબ જ મહત્વની માનવામાં આવતી હોય છે. તેને ધ્યાનમાં રાખીને જે આ હેલિપેડ છે તે બનાવવામાં આવ્યું છે અને અહીંયા હેલિકોપ્ટર ઉતર્યા બાદ અહીંથી થોડાક જ અંતરે જે સભા સ્થળ છે ત્યાં સભા ગજવવામાં આવશે. અત્યારે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોય, નેતાઓ હોય, હોદ્દેદારો હોય, તમામમાં એક ઉત્સાહની સાથે જે સભામાં કોઈપણ પ્રકારની કચાશ ના રહી જાય તે માટેની પણ નિરીક્ષણની સમગ્ર પ્રક્રિયા છે તેમાંથી તેઓ એક એક વસ્તુનું ધ્યાન રાખી રહ્યા છે. અને આગામી જે એટલે કે આવતીકાલે જ્યારે બંને રાજ્યના મુખ્યમંત્રી અહીંયા આવવાના છે તેને ધ્યાનમાં રાખીને એક વિશાળ જનસભામાં લોકોને વધારેમાં વધારે લોકો જનસભામાં ભાગ લઈ શકે તે માટે પણ આહવાન કરતા દેખાઈ રહ્યા છે. કેમેરામેન યશપાલ સિંહ સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News, Netrang.